સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રહેતા રબારી સમાજ દ્વારા રબારી સમાજના ધર્મગુરુ બળદેવજી ગીરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
મહંત અને રબારી સમાજના ધર્મગુરુ પૂજ્ય બળદેવજીગીરી મહારાજ તારીખ 24 ડિસેમ્બરના રોજ બ્રહ્મલીન થતા રબારી સમાજમાં શોકમાં ગરકાવ થયો હતો અને પ્રાંતિજ ખાતે રહેતા રબારી સમાજ દ્વારા ધર્મગુરુ બળદેવજીગીરી મહારાજને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમનું આયોજન પ્રાંતિજ રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. સમાજના ભુવાજીઓ, જેમાં બાદરજી મોડાના ભુવાજી મુકેશભાઈ રબારી તેમજ બોભા ગામના માઈ ભક્ત ભુવાજી નાગજીભાઈ તથા પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ દીપકભાઈ કડિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ જગદીશભાઈ કિમતાણી, નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કોર્પોરેટરો અરવિંદભાઈ પરમાર, મહેબૂબભાઈ બલોચ સહિત લલુભાઈ રબારી સહિતના સમાજના આગેવાનો, ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો ઉપસ્થિત સૌ કોઈએ ફૂલહાર પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પીને મૌન પાળીને પોતાની જગ્યાએ મીણબત્તી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી અને સમાજના આગેવાનો, ભુવાજીઓ દ્વારા ગાય માતાને ઘાસ પણ ખવડાવવામાં આવ્યું હતું. તો બાળકો માટે બુંદીનો પ્રસાદ અને ચકલા માટે ચણની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તો સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહેશભાઈ પટેલ બાકલપુરવાળાએ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉમંગ રાવળ, સાબરકાંઠા.